આવતીકાલથી દશામાના વ્રત શરૂ થતા થરા બજારમાં દશામાની સાંઢળી લેવા બહેનો ઉમટી હતી. દશામાનો શું છે મહિમા અને કેવી રીતે થાય છે આ વ્રત? અષાઢ વદ અમાસ એટલે કે દિવાસાના દિવસથી શરૂ થતા દશામાનું વ્રત કરવાનો મહિમા ગુજરાતભરમાં ઘણો જોવા મળે છે. દશામાની માટીની સાંડળી બનાવી ઘરે દસ દિવસ દશામાની વાર્તા, પૂજન, આરતી કરવામાં આવે છે. સૌ બહેનો સૂતરનો દોરો લઈ દસ ગાંઠ બાંધી હાથે બાંધે છે અને દસે દિવસ દશામાના ગુણગાન ગાય છે. એકટાણા અથવા ઉપવાસ કરે છે. દસમા દિવસે દશામાની સાંડળીને નદીમાં પધરાવવામાં આવે છે. ત્યારે બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના થરામાં દશામાની સાંઢળી અને શ્રીફળ પ્રસાદ લેવા બહેનો ઉમટી હતી. ત્યારે વરસાદ પડતો હોવાથી બહેનોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. થરા બજારમાં ઠેર ઠેર દશામાની સાંઢળીના સ્ટોલ જોવા મળ્યા હતા. લારીમાં શ્રીફળ પ્રસાદ અને પૂજાપાઠ સહિત જોવા મળ્યા હતા. ભારે વરસાદમાં પણ બહેનોમાં દશામાની સાંઢળી કાખમાં લઈ જતા જોવા મળ્યા હતા. Bureau report, Kankrej.